નમસ્કાર મિત્રો, ગુજ્જુ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક એવા નિવેદન ઉપર ચર્ચા કરીશું જેનાથી ઇસ્લામિક અને અરબ દેશોમાં ભારે હોબાળો મચી ગયો છે. ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં એક મોટું નિવેદન આપ્યું છે, જેના કારણે સમગ્ર દુનિયામાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. સીએનએનની આ હેડલાઇન જુઓ: Trump says U S will take over Gaza Strip, does not rule out using American troops. હા, તમે સાચું સાંભળ્યું છે. ટ્રમ્પે સ્પષ્ટ કહ્યું છે કે જો જરૂર પડશે તો અમેરિકન સૈનિકોનો ઉપયોગ કરીશું. પણ સવાલ એ ઉઠે છે કે Gaza પટ્ટીનું ભવિષ્ય શું? આપણે જાણીએ છીએ કે Israel ના ભારે બંબારીના લીધે Gaza પટ્ટી બરબાદ થઈ ગઈ છે. હમણાં ત્યાં તૂટી પડેલી ઇમારતો અને દૂરદારો બચ્યા છે. આમ જનતાએ ક્યાં રહેવું? ટ્રમ્પનું કહેવું છે કે ગાઝાના લોકોને નજીકના દેશોમાં, જેમ કે ઇજિપ્ત વગેરે સ્થળાંતર કરી દેવાશે અને પછી USA Gaza પર કબજો જમાવશે. આ નિવેદન પછી Israel ના વડાપ્રધાન Netanyahu એ ટ્રમ્પની ખૂબ જ પ્રશંસા કરી અને તેમને Israel નો સૌથી મોટો મિત્ર જણાવ્યું. હવે વિચારો, જ્યાં Israel ની ભયાનક બોમ્બબારીના લીધે પાસઠ હજારથી વધુ લોકોના મૃત્યુ થયા, હવે ટ્રમ્પ કહે છે કે યુએસ ત્યાં કબજો કરશે. પણ સોશિયલ મીડિયા પર આ નિવેદન વિશે શું ચાલી રહ્યું છે? હાલમાં Netanyahu યુએસની મુલાકાતે આવ્યા હતા અને ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ટ્રમ્પ સાથે મળ્યા. સાત ફેબ્રુઆરીએ જાપાનના વડાપ્રધાન સાથે મુલાકાત, અગિયાર ફેબ્રુઆરી જોર્ડનના કિંગ અબ્દુલ્લા બે સાથે મુલાકાત અને તેર ફેબ્રુઆરી ભારતના વડાપ્રધાન સાથે મુલાકાત. આનો અર્થ એ છે કે ટ્રમ્પે સૌથી પહેલા Netanyahu સાથે મુલાકાત કરી અને આ મુલાકાત દરમિયાન એક એવું દ્રશ્ય બન્યું જે સોશિયલ મીડિયા પર જબરજસ્ત વાયરલ થઈ રહ્યું છે, જેમાં ટ્રમ્પ Netanyahu માટે ખુરશી જાતે એડજસ્ટ કરી. લોકોએ કહ્યું, ટ્રમ્પે હવે Israel સાથે સંપૂર્ણપણે ઝૂકી ગયા છે. આટલું સમર્પણ, આ કોમ્પ્લેક્સ ડોમિનેશન છે. પણ આ તો શરૂઆત હતી. ટ્રમ્પે ત્યારબાદ પોતાની સોશિયલ મીડિયા પર પોસ્ટમાં વારંવાર લખ્યું, "U S will take over Gaza." અમે આખી Gaza પટ્ટીને ફરી બનાવીશું. પરંતુ લોકો ક્યાં જશે? શું ગાઝાના શરણાર્થીઓ કદી પાછા જઈ શકશે? અને ટ્રમ્પે આ સવાલ પર જે જવાબ આપ્યો તે ચોંકાવનારો હતો. તો મિત્રો, આ મુદ્દો આજે આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની ગયું છે. તમારું શું મત છે? શું ટ્રમ્પ સત્ય બોલી રહ્યા છે અથવા આ એક ખતરનાક નિવેદન છે? તમારા વિચારો કોમેન્ટમાં જણાવો અને તમે જો ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો કરજો અને જો યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમને સબસ્ક્રાઇબ કરજો.